જય ભીમ સાથીઓ, Manjibhai Solanki, રાષ્ટ્રીય પછાત એકતા મંચ રાષ્ટ્રીય અધ્યક્ષ, રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીના ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. ગઢડા, ઉમરાળા અને વલ્લભીપુર મત વિસ્તારના લોકો અને ખાસ કરી અનુસૂચિત જાતિના મતદાતાઓ અને આગેવાનોને મારે જણાવવાનું કે જ્યારે ચૂંટણી આવે ત્યારે પાર્ટીનો માણસ પોતે પાર્ટી નક્કી કરે એવા લોકોને ટિકિટ આપે, સમાજનું કામ કરે એવા લોકોને નહીં. હવે લેટર આવ્યો અમારી પાસે, જો કે કડી અને વિસાવદર વિધાનસભામાં પરિણામ જે આવ્યું આપ સૌએ જોઈ લીધું કે એકેય પાર્ટી દલિતોની નથી. હવે ગઢડા વિધાનસભાના ધારાસભ્યએ તેની પાસે સમય ન હોવાના કારણે તેના થકી એક પ્રતિનિધિ ત્યાં નીમવામાં આવ્યો છે અને એ વળી પટેલ સમાજથી છે, દિલીપભાઈ અર્જુનભાઈ શેઠા. તમે વિચાર કરો કે આ શંભુ પ્રસાદ ટુંડિયાજીને 150 જેટલા ગામડાની માલિપા એક દલિતનો દીકરો ઈમાનદાર દેખાણો નહીં, એટલે એના પ્રતિનિધિ તરીકે એને એક કણબી પટેલને પણ ત્યાં મૂકવો પડ્યો. એના પોતાના લેટર પેડ માથે લખ્યું છે એને. બીજેપીમાં દલિત સમાજના જેટલા આગેવાનો કાર્યરત છે એ તમામને ખાસ કરીને જણાવવાનું છે કે તમારા માટે આ શરમની વાત છે કે પહેલાં તો સમાજમાં સંતના નામથી પોતાની આજીવિકા ચલાવવી, સમાજમાં ગુરુ પદવી ભોગવી, વર્ચસ્વ બનાવવું અને રાજકારણમાં પણ પોતાની એક આગવી તાકાત બનાવી રાખવી, પાર્ટીની ગુલામી કરી અને કરી બતાવી એવું સાબિત થાય છે કે નહીં તો બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લો બે જિલ્લા લાગુ પડીને એક વિધાનસભા બોટાદ અને ભાવનગરમાં આવે છે વિધાનસભા.
એમાં એક પણ દલિત એવો ભણેલો ગણેલો નહીં હોય, હોશિયાર નહીં હોય કે જે આ ધારાસભ્યને એના પ્રતિનિધિ તરીકે કામ કરી શકે. એટલે ગઢડા ઉમરાળા વલ્લભીપુર વિસ્તારના તમામ દલિત સમાજના લોકોને ખાસ કરીને કહેવામાં આવે છે કે આવા સાધુના વેશમાં જે સમાજ વિરોધી લોકો જે બેઠા છે એને ઓળખી લેજો અને ચૂંટણી કમિશનરને અને ભાવનગર કલેક્ટરને અને બોટાદ કલેક્ટરને અમે કહીએ છીએ કે જો તમે બધે જ્યાં ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિના પાસે ટાઈમ ન હોય અને એના મૂકેલા બીજા પ્રતિનિધિ દ્વારા તમે સંચાલન કરતા હો તો આવતીકાલથી તમે પણ ઘરે બેસી જાઓ, તમારા જગ્યા પર બીજા માણસને બેસાડજો ત્યાં સંચાલન કરવા, તેવું ચાલે ખરું? એટલે આવા લોકોને સસ્પેન્ડ કરવા અને ફરીને ચૂંટણી આવે અને ગઢડા ઉમરાળા વલ્લભીપુર વિસ્તારની માલપા પૂરતો સમય આપે, આમ લોકોના દુઃખ દર્દને સમજે એવા લોકોને આવનારા સમયમાં ટિકિટો આપવી, જનતાને એવા જ લોકોને મત આપવા જે તમારી વાતને વાંચા આપે, તમારી વચમાં રહે, તમારા દુઃખ દર્દને સમજે. બાકી આવા લે ભાગુ તત્વ જે બહારથી આવે છે અને ભાગી જાય છે એવા લોકોને હવે હરગીજ સ્વીકારતા નહીં. હું Manjibhai Solanki આપને આટલી રિક્વેસ્ટ કરું છું કે હવે તો આવા લોકોને ઓળખો જેને સમાજમાં રહી અને સમાજના ભાગલા પાડ્યા, સમાજના નામે ટિકિટો મેળવી, હવે એની પાસે ટાઈમ નથી, તો આવા લોકોથી દૂર રહેવું જરૂરી છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.